ઉનાળો શરૂ થતાં જ કાળઝાળ ગરમીમાં બપોરના સમયે શહેરના રસ્તાઓ ઉપર નીકળવું શહેરીજનો ટાળે છે. જો કે ગરમીમાં લોકોને રસ્તામાં ઠંડુ અને શુદ્ધ પાણી મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે નવસારી વિજલપોર નગરપાલિકાના તત્કાલીન શાસકોએ અંદાજે 25 લાખ રૂપિયાના ખર્ચે શહેરના અલગ અલગ વિસ્તારોમાં 5 વોટર ATM મૂક્યા હતા. માત્ર 1 અને 2 રૂપિયામાં સ્થાનિકો અને રાહદારીઓને શુદ્ધ ઠંડુ પાણી મળી રહે તેવી આશા સાથે મુકાયેલા વોટર ATM થોડા મહિનામાં જ સતત પાણી ન મળવાને કારણે બંધ થઈ ગયા. આ શોભાના ગાંઠિયા બની ગયેલા એટીએમના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વોટર એટીએમમાંથી પાણી મળતું બંધ થતાં પાલિકામાં અનેક રજૂઆતો થઈ, પણ શાસકોના પેટનું પાણી પણ હલ્યું નહીં અને વોટર ATM પડ્યા પડ્યા ધૂળ ખાવા માંડ્યા. કરોડોના બજેટ સાથે શહેરને આધુનિક બનાવવાની નેમ સાથે આગળ વધી રહેલી મહાનગરપાલિકાએ માટીના માટલાઓ મૂકીને પાણીની પરબ શરૂ કરી, ત્યારે વોટર ATM ચાલશે કે કેમ તે એક પ્રશ્ન લોકમાનસમાં ચર્ચાઈ રહ્યો છે.
નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા ભૂતકાળમાં જળ એ જ જીવન છે એના આશ્રય હેતુસર વોટર ATM machine 20 lakh રૂપિયાના ખર્ચે નવસારી શહેરના અન્યત્ર સ્થળોએ મૂકવામાં આવ્યા હતા. આ યોજનામાં 1 રૂપિયાનો સિક્કો નાખી લોકો 1 લીટર જેટલું મીઠું ઠંડુ પાણી પી શકતા હતા, પરંતુ ભૂતકાળના શાસકો અને એના ઇશારે ચાલતા અધિકારીઓની અનાવડતના કારણે એ બધા મશીનો જર્જરિત થઈ ગયા હતા, જેના કારણે આ સારી યોજના નિષ્ફળ ગઈ હતી. આ યોજના નિષ્ફળ જવાના કારણે આ કેટલાક મશીનો ત્યાંથી ઉચકી લેવામાં આવ્યા હતા. ત્યાં વિઠ્ઠલ મંદિર પાસે આ મશીન ત્યાં જર્જરિત અવસ્થામાં પડેલું છે. ત્યાં હોજિયરીનો ધંધા કરતા લોકો ત્યાં અંડરગાર્મેન્ટો લાખી ધંધો કરી રહ્યા છે.
વોટર ATM માટે આપણે એને રિપેરિંગ કરી ફરી કાર્યરત કરવા માટેની આપણે કોર્પોરેશન દ્વારા હાથ ધરાયેલી છે અને થોડાક સમયની અંદર આપણે ફરી વોટર ATM જે તે સ્થાન પર જે છે એનું મેન્ટેનન્સ કરીને ફરી આપણે ચાલુ થાય અને લોકોને એ સુવિધા ફરી પરિપૂર્ણ કરી શકીએ એના માટે મહાનગરપાલિકાની એના માટે કાર્યવાહી હાથ ધરેલ છે.